જામનગરમાં સાંસદ પૂનમબેન માડમનો જન્મદિવસ અનોખી રીતે ઉજવવામાં આવ્યો, જ્યાં સ્વ હેમંતભાઈ માડમ મેમોરિયલ ટ્રસ્ટ અને શિવાની ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે ઓશવાળ સેન્ટરમાં રક્તદાન કેમ્પ અને મેગા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
પખવાડિયા દરમિયાન, એટલે કે 23 સપ્ટેમ્બરે એક સર્વરોગ નિદાન કેમ્પ, જેમાં નિઃશુલ્ક દવાઓ, નિષ્ણાંત ડૉક્ટરોની ઉપસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં નાગરિકોને ખૂબ સારી સારવાર મળી જાય અને આખો એમનો દવાનો કોર્સ એમને નિઃશુલ્ક અહીંથી જ મળી જાય એક જ સમયે, એ પ્રકારે એક હેલ્થ કેમ્પનું, એટલે કે આરોગ્ય કેમ્પનું આયોજન કરતા હોય છે. સાથે એક બહુ બહુ મોટું એક રક્તદાન કેમ્પનું પણ આયોજન કરતા હોય છે, જેમાં તમે જોયું એ પ્રમાણે અહીંયા જાહેરાત પણ થઈ કે સવારે 8:30 કાર્યક્રમની નો સમય હતો. 9 વાગ્યા પછી દાતાઓને ડૉક્ટર્સની ટીમ જે હતી એ પણ 9 વાગ્યા પછી જ ફ્લોર ઉપર રહેવાની હતી, પણ રક્તદાતાઓ 8, 8:30થી જ અહીંયા બહુ લાંબી કતારમાં ઊભા હતા. એટલે હજી મને પોતાને અંદાજો નથી કે કેટલા રક્તદાતાઓ છે, પણ મેં એક વાત બંને આપણી જીજી હોસ્પિટલ અને દ્વારકા જિલ્લાની સિવિલ હોસ્પિટલની બંને બ્લડ બેંકમાં જેટલી જરૂર હોય એટલી જ બોટલ એકત્રિત થાય એવી પણ એક વિનંતી બધાને કરી છે. એનાથી વધુ બોટલ્સનો કોઈ અર્થ નથી. એટલે ટૂંકમાં ખૂબ મોટી સંખ્યામાં એ રક્તદાતાઓ પણ ઉપસ્થિત છે. સર્વે નાગરિકો આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આ સેવા પખવાડિયા અંતર્ગત હું ભાગ્યશાળી છું કે મારો પણ જન્મદિવસ આ સેવા પખવાડિયાના સમયમાં જ, એટલે કે 23 સપ્ટેમ્બર પખવાડિયા દરમિયાન, એટલે કે 23 સપ્ટેમ્બરે એક સર્વરોગ નિદાન કેમ્પ, જેમાં નિઃશુલ્ક દવાઓ, નિષ્ણાંત ડૉક્ટરોની ઉપસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં નાગરિકોને ખૂબ સારી સારવાર મળી જાય અને આખો એમનો દવાનો કોર્સ એમને નિઃશુલ્ક અહીંથી જ મળી જાય એક જ સમયે, એ પ્રકારે એક હેલ્થ.